નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત. ગયા વિડીયોમાં આપણે પુનરાવર્તન શીખતા હતા. આજના વિડીયોમાં આપણે પુનરાવર્તન આગળ શીખીશું. તો આગળ છે 51થી 100 એકડા. તો અહીં છે 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 અને 100. આગળ છે સરખા આકારની વસ્તુઓને જોડો. તો અહીં વસ્તુઓ છે અને અહીં આકારો છે, તો બંને સરખા આકારની વસ્તુઓ છે એ બંને જોડવાની છે. તો ગોળ તો નારંગી થશે, પછી બરફ તો બોક્સ, પછી છે ટોપી તો અનાર, પછી છે બોક્સ તો અહીં છે લાકડું, પછી છે નળાકાર તો કે બોટલ. આગળ છે નીચેની વસ્તુમાં કયો આકાર દેખાય છે તે લખો. તો પહેલું છે ગોળ, આમાં લંબઘન, પછી છે ષટકોણ, અહીં છે શંકુ, પછી છે નળાકાર, આગળ છે શંકુ. આગળ છે પેટર્ન. પેટર્ન કે એક જાતનો સમૂહ, જે સમૂહમાં આગળ વધતા હોય એવી રીતે આપણે સંખ્યાઓને કે આકારોને આગળ વધારવાના છે. તો અહીં સૌથી પહેલાં છે 2 ત્રિકોણ, પછી છે 4 ત્રિકોણ, પછી છે 6 ત્રિકોણ. તો આ બધા ત્રિકોણો બે બેની સંખ્યામાં આગળ વધે છે. તો અહીં 6 છે, તો પછી આવશે 8 ત્રિકોણ અને અહીં આવશે 10 ત્રિકોણ. પછી છે 1 2 3, તો આગળ આવશે 4 5, પછી છે 1 3 5, તો આગળ આવશે 7 અને 9. અહીં છે 10 20 30, તો આગળ આવશે 40 અને 50. હવે અહીં છે યોગેશ કહે આ સંખ્યા પટ્ટી જોઈને ખાલી જગ્યા પૂરીએ. તો અહીં ખાલી જગ્યાઓ પૂરવાની છે. અહીં સંખ્યા પટ્ટી 1થી 30 સુધીની આપેલી છે. તો પહેલો છે દેડકાને ગુલાબી ફૂલ સુધી પહોંચવા 5 કૂદકા મારવા પડશે. તો અહીં દેડકો છે 1 2 3 4 5 કૂદકા મારી ગુલાબી ફૂલ સુધી પહોંચશે. પછી મધમાખી 4 કૂદકા મારીને પીળા ફૂલ પર પહોંચશે. તો મધમાખી અહીં છે તે 4 કૂદકા મારશે, 1 2 3 4, તો પીળા ફૂલ સુધી પહોંચે. એવી રીતે ખિસકોલી 8 કૂદકા પાછળ મારે તો તે લીલા ફૂલ પર પહોંચશે. પછી મધમાખી 5 કૂદકા પાછળ મારે તો ગુલાબી ફૂલ પર પહોંચશે. પછી છે દેડકો 14 કૂદકા મારીને પીળા ફૂલ સુધી પહોંચશે.
આગળ છે દોરો અને રંગ પૂરો. તો પહેલું છે 51 પછી 3 ડગલા ચાલતા જ્યાં પહોંચીએ ત્યાં ફૂલ દોરો. તો 51 પછી 3 ડગલા ચાલીએ, 1 2 3, તો અહીં ફૂલ દોરવાનું છે. 55 પછી 6 ડગલા ચાલતા જે સંખ્યા આવે તે ખાનામાં પીળો રંગ પૂરો. તો અહીં પીળો રંગ પૂરવાનો છે. પછી 70થી 3 ડગલા પાછળ જતા ખાનામાં રીંગણ દોરવાનું, તો અહીં રીંગણ દોરેલું છે. પછી 54થી 3 ખાના પછીના ખાનામાં ત્રિકોણ દોરો, તો અહીં ત્રિકોણ દોરેલું છે. આગળ છે આ દેડકો કેવો કૂદે છે, શું આપણને તેમાં સમાનતા દેખાય છે? તો અહીં જોવાનું છે કે દેડકો અહીંથી કૂદીને 4 ઉપર જશે, 4થી 6, પછી 8, 10, એવી રીતે એક એક છોડીને એક એક અંક છોડીને કૂદે છે. પછી અહીં નીચે છે 3, 6, 9, તો અહીં બબ્બે અંક છોડીને દેડકો કૂદે છે. આગળ દેડકાની છે તે પેટર્ન આપેલી છે, તો આ પેટર્ન પૂરી કરવાની છે. અહીં છે 1, 4, તો આગળ 7, 7ને આપણે જોશું તો બે બેના અંકો છોડીને છે, તો 7 પછી 10 આવશે, 10 પછી 13 આવશે, 13 પછી 16 આવશે, 16 પછી 19 આવશે. એવી જ રીતે અહીં છે 40 પછી 45, 50, તો આગળ આવશે 55, 60, 65, 70 અને 75. પછી છે 40 ને 10 50, તો 10 10ની અંક છોડીને કૂદે છે, તો 40, 50, 60, 70, 80, 90. આગળ છે 50, 55, પછી છે 70, ના 50, 56 ઉપર છે, 56 પછી 72 ઉપર છે, 72 પછી 58, તો 6 6 અંક છોડીને કૂદે છે, તો 50, 56, 62, 68, 74, 80, 86, 92 અને 98 આવશે. પછી છે 10 ને 8 18, 8 8 છોડીને કૂદે છે, તો 10, 18, 26, 32, 40, 48, 56. આગળ છે 15 15 છોડીને કૂદે છે, તો 10, 25, 40, 55, 70, 85 અને 100.